અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં નબીરાઓ બેફામ બન્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. અત્યારે વરસાદી સિઝનમાં ડુમસના દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળે છે. ડુમસ બીચ આ દિવસોમાં વધુ આકર્ષક બને છે. તાજેતરમાં જ એક નબીરાને લકઝરી કારનો રોલો પાડવા જતા રોવાનો વારો આવ્યો. મોંઘી કાર લઈ દરિયા કિનારે લટારા મારવા નીકળેલ નબીરાને સ્ટન્ટ કરવો ભારે પડ્યો. ડુમસના દરિયા કિનારે લક્ઝરી કારના એક સ્ટન્ટનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં દેખાય છે કે મોટી લક્ઝરી કાર મર્સિડીઝ ડુમસ કિનારની રેતાળ જમીનમાં કેટલી ઊંડી ફસાઈ ગઈ. કિનારા પરની રેતીમાં મોંઘી લક્ઝરીના ટાયર એવા ફસાઈ ગયા કે આ નબીરાએ ગમે તેટલી મહેનત કરી હોવા છતાં પણ તેને બહાર ના નીકાળી શકાયો. નબીરાની કાર સાથે દરિયાની લટાર તેને બહુ ભારે પડી. ત્યારે સવાલ એ થાય છે કે વરસાદી સિઝનમાં દરિયા કિનારા પર સુરક્ષાને લઈને પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, તો પછી આ શખ્સ આટલી મોટી કાર લઈ દરિયા કિનારા પર કેવી રીતે પ્રવેશ કરી શક્યો? શહેરના દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં આવેલ ડુમસ દરિયા કિનારો હંમેશા પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. સૂર્યાસ્તના સમયે આ દરિયા કિનારાનો રમણીય નજારો જોવા મળે છે. મોટાભાગે સ્થાનિકોની ભીડ પણ રહેતી હોય છે. આ દરિયા કિનારાની રેત કાળી છે અને ત્યાં અગાઉ લોકોના અંતિમ સંસ્કાર કરાયા હોવાના કારણે તેને ભૂતિયા જગ્યા પણ માનવામાં આવે છે અને એટલે જ આ કિનારો જોખમી હોવાના કારણે ડુમસના દરિયા કિનારા વિસ્તારમાં નહાવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. ત્યારે તાજેતરમાં ડુમસના દરિયા કિનારા પર લક્ઝરી કાર ફસાઈ હોવાનો વિડીયો સામે આવ્યો, જે બાદ ડુમસના દરિયા કિનારા પર કરવામાં આવતા પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થયા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.